જે કોઈ પણ મારા 10 દીના વ્રત કરે છે એની હું દુબળી દશા વાળું. હું કોણ? 10 રૂપિયામાં દશામાં.
બા, એ બા, જો હું મૂર્તિ લઈ આવી.
હે સંજુ બટા, હે મારી દશામાં હવનું હારું કરજે માં. પણ સંજુ, એ તો કે બટા, તું લઈ આવી કેમ?
હા.
તો બટા, તારું મોઢું કા પડી ગયું છે?
બાપા, હું તમને શું કહું, મારે દશામાના વ્રત લેવા છે, પણ મારી પાસે પૈસા નથી. મારે મૂર્તિ ને એ બધું ક્યાંથી ભેગું કરવું?
એવું છે બટા. બટા, મેં એક માનતા રાખી હતી. મારે એક કામ હતું ને, કેટલા ટાઈમથી થાતું જ નતું. મેં એવી માનતા રાખી હતી બટા કે આ મારું કામ થઈ જાય ને, કોઈ પણ દીકરી મને હવારમાં જડે ને, એને હું આ કાપડું અને 5000 રૂપિયા દાનમાં દઈશ બટા. ઈ મોકો માતાજીએ તને આપ્યો બટા. આલે બટા.
હા, લ્યો, કળશ, નારિયેલ, ફૂલ બધું આવી ગયું. સંજુ, એ સંજુ બટા, હાલો હવે.
હા બા, બોલો.
માતાજીની સ્થાપના કરવાની છે, હાલો.
હા બા, હાલો તો કરો. મને તો આમાં કાંઈ નથી આવડતું બા.
બટા, મેં કોઈ દી વરત લીધા નથી, આમાં તો મને નથી ખબર પડતી.
હે માતાજી, અમને આમાં કાંઈ નથી આવડતું માતાજી, અમે અણહમજા છીએ માં. હવે તમે અમને હુજાડો એમ કરી અમે, બીજું તો શું કરી અમે?
મારી, તમે જ કંઈક રસ્તો દેખાડો હવે. આવડા નો આવડા છે મારી.
એલો મારો આંબળો તારે માણી, તારે માણી ઉગમ કરો તો તારી રાત રાયું ભાઈ મારો હેલો આંબળો.
વરસાદ આવવા માંડ્યો છે.
એ બટા, બટા, કોઈ છે ઘરમાં?
શું થયું માડી?
બટા, વરસાદ આવવા માંડ્યો છે અને મારા દીકરાનું ઘર હામા કાંઠે છે, મને રસ્તો નથી જડતો બટા.
માડી, પેલા તમે અંદર આઈ લાવો. હાલો હાલો. અહીંયા આવતા રહ્યો માડી, અહીંયા આવતા રહ્યો.
કોણ છે બટા?
આ માડી છે ને, વરસાદ ચાલુ થઈ ગયો છે ને, એના છોકરાના ઘરે આવ્યા તા, એનું ઘર તો હામા કાંઠે છે. ઈ ભૂલા પડી ગયા તા ને એટલે મેં કીધું કે ઘડીક અહીંયા આવતા રહ્યા.
સારું કર્યું, પલ્લે ને બિચારા. વરસાદ આવે ને ત્યારે માજી જાજો હો.
બટા, વરસાદ ધોમ ધોકાર ચાલુ થઈ ગયો અને મારે મારા દીકરાના ઘરે જવાનું હતું અને મને રસ્તો યાદ નથી આવતો કે હામા કાંઠે એનું મકાન કઈ જગ્યાએ છે.
માડી, અમારે દશામાની સ્થાપના કરવાની હતી, નકર તો હું તમને ન્યા ઠેઠ મૂકી જાત તમારા દીકરાના ઘરે.
હે બટા, સ્થાપના કરવાની છે? મારા દીકરાએ ને વવે દશામાની સ્થાપના કરવાની છે, એટલે હું અહીંયા જાતી હતી બટા.
માડી, તમને સ્થાપના કરતા આવડે છે?
હા બટા.
માડી, મેં તો આ વ્રત પહેલી વાર લીધું છે માડી, અમને બેયને આમાં કાંઈ ખબર નથી પડતી, તમે થોડુંક શીખવાડો ને અમને.
એમ? હા તો બટા, હું કહું ને એમ એમ તું કરતી જા. પેલા બટા, આ લીલું કપડું રહ્યું ને એ આ પાથરી દે. હવે માતાજીની મૂર્તિ સ્થાપના કરી દો.
દશામાની જય, દશામાની જય, દશામાની જય.
હવે બટા, માતાજીને ચાંદલો કરો. હવે બટા, હાખીઓ કરી નાખ.
હવે બેટા, કળશ ત્યાં મૂર્તિની બાજુમાં મૂકી દે અને પછી નારિયેળમાંય ચાંદલો કર અને કળશમાંય કર. હવે આમાં પૂજાપો આવ્યો હોય ને એ બધો ચડાવી દ્યો અહીંયા માતાજી પાસે.
આજ ને માજી?
હા. આ અબીલ ગલા લઈ માતાજીને ચડાવી દ્યો બેટા. હવે બટા, ચુંદડી ચડાવી દે. હવે હાર ચડાવી દ્યો બટા. જય દશામાં. હવે બટા, 10 સૂતરના તાતણા લ્યો અને એને કંકુવાળા કરો, પછી 10 એમાં ગાંઠું વાળો.
આ માજી?
હા હા બટા. એ બટા, હવે આમાં 10 કંકુના ચાંદલા કર અને પછી ગાંઠ વાળી લે 10. હવે બેટા, 10 ગાંઠો વાળી લે આમાં. જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
દશામાં.
બટા, હવે આને દશામાના હાથમાં વીંટી દે અને જેમ જેમ દિવસ જાય ને એમ વાર્તા વાંચવાની, પછી ગાઈડ છોડવાની અને પછી જ એકટાણું કરવાનું હો બેટા.
હા, ભલે માજી.
બેટા, એક દોરો લઈને નાળિયેરમાં વીંટી દે.
હા માજી.
હવે આરતી કરી લ્યો બટા.
દિવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે, દશામાં પધાર્યા મારું આંગણ પાવન થાય. દશામાં પધાર્યા મારું આંગણ પાવન થાય.
દિવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે, દિવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે, દશામાં પધાર્યા મારું આંગણ પાવન થાય. દશામાં પધાર્યા મારું આંગણ પાવન થાય. દશામાની
જય.
બટા, દશામાનું 10 દિવસ વ્રત કરજો અને 10મા દિવસે 5 દીકરીઓને જમાડજો અને આખી રાત જાગરણ કરજો અને સવારે વહેલા દશામાની મૂર્તિને પધરાવી દેજો, એટલે દશામાં હવ હારાવાના કરશે અને આપણી મનોકામના પૂરી કરે. બોલો દશામાનો જય. બટા, દશામાં તમારી દશા વાળશે અને બધાય હારાવાના થઈ જશે. હવે જો બટા, વરસાદે રહી ગયો છે, હું જાઉં મારા ઘરે, એટલે મારી વહુને દશામાના દોરા લેવાના છે ને.
હા માડી હો.
ભલે માડી, આવજો.
હું આવું મૂકવા?
ના ના બટા, હું વહી જઈશ હો.
જય દશામાં.
જય દશામાં.
જય દશામાં. જય દશામાં.